ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા દર વર્ષે સ્પોર્ટ્સ ઇવેન્ટની ઇન્ટર ઝોનલ ટુર્નામેન્ટનું આયોજન થાય છે, જેમાં વિવિધ રમતોનું પાંચ ઝોન વચ્ચે રમત યોજાય છે. વડોદરાની સિગ્મા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોલેજ ખાતે યોજાયેલ રમતોત્સવમાં બાર કોલેજની બાર ટીમો વચ્ચે યોજાયેલી મોડાસાની સરકારી ઇજનેરી કોલેજના વિદ્યાર્થીઓએ ખો-ખો રમતમાં ઇન્ટરઝોનલ કક્ષાએ વિજેતા ટીમ બનતા કોલેજનું નામ ગુજરાતભરમાં રોશન કર્યું છે. પાંચ ઝોનની સ્પોર્ટ્સ ઇવેન્ટમાં ઉત્તર ગુજરાત અને ગાંધીનગર ઝોન વચ્ચે યોજાયેલ ખોખોની રમતમાં સરકારી ઇજનેર કોલેજ મોડાસામાં અભ્યાસ કરતી બાર વિદ્યાર્થીનીઓની ટીમ શિક્ષણની સાથે પણ રમતમાં રસ દાખવીને ચાલતી સ્પોર્ટ્સ ઇવેન્ટની ખોખો રમતમાં ઇન્ટરઝોનલ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમ બનતા કોલેજના પ્રિન્સિપાલ સહિત અધ્યાપકોએ ગળ્યું મોઢું કરાવીને તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત ખોખોની રમત માટે મોડાસા સરકારી ઇજનેરી કોલેજની બે વિદ્યાર્થીનીઓ અને બે વિદ્યાર્થીઓ નેશનલ ગેમ્સ માટે પસંદગી થતાં કોલેજમાં ઉત્સાહ છવાયો હતો. મોડાસા સરકારી ઇજનેરી કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસની સાથે સાથે યુનિવર્સિટીની અલગ અલગ રમતમાં ભાગ લઈ વિજેતા અને ઉપવિજેતા બની મોડાસા કોલેજનું ગૌરવ વધારીને શિક્ષણ અને રમતગમત ક્ષેત્રે અગ્રેસર રહી મોડાસા સરકારી કોલેજમાં એકેડેમિકની સાથે સાથે નોન એકેડેમિક પ્રવૃત્તિઓમાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પોતાનામાં રહેલી આત્મીય શક્તિઓ પ્રદર્શન કરીને અને રમત પ્રત્યે રસ દાખવવા જાગૃત કરે છે. કોલેજમાં સમગ્ર સ્પોર્ટ્સ રમતોનું સંચાલન સહાયક પ્રાધ્યાપક પ્રોફેસર જે આર ભાવસાર અને પ્રોફેસર પી વી પટેલ કરી રહ્યા છે.
ગઈકાલે જે અમારા એક સારો પ્રસંગ બન્યો કે એમાં જે અમારી ખોખોની મહિલાઓની ટીમ જે ચેમ્પિયન બની જીટીયુમાં, જે પાંચ ઝોનમાં રમાતી હતી ઇન્ટર ઝોન તરીકે, બરાબર, જેમાં સિગ્ના સિગ્મા કોલેજે હોસ્ટ કરેલી હતી આ ઇન્સ્ટિટ્યૂટ. તદુપરાંત અમારા તમામ મિસ વિદ્યાર્થીઓ જે ખેલકૂદમાં ઘણા બધા આગળ છે, જેમાંથી બે વિદ્યાર્થીઓ નેશનલ યુનિવર્સિટીમાં પણ આગળ ગયેલા છે અને બે ગર્લ્સ પણ આગળ ગયેલી છે. આમ ખેલકૂદમાં પણ અમે ખૂબ જ આગળનું લેવલ ધરાવીએ છીએ અત્રેની ઇન્સ્ટિટ્યૂટમાં.
સાહેબ, શેની હતી ખેલકૂદમાં શું શેમાં ભાગ લીધો હતો?
ખેલકૂદમાં ખોખોમાં ભાગ લીધો હતો અને એમાં અમે ચેમ્પિયન થયા હતા. ઇન્ટર ઝોન હતી જે પાંચ ઝોનમાં વહેંચાયેલી છે.